યુસીસી અને વકફ એક્ટના કાયદા વિરોધમાં ડભોઇ મુસ્લિમ સમાજ દ્વારા રેલી યોજાઈ. મુસ્લિમ સમાજે રેલી સ્વરૂપે સેવા સદન પહોંચી મામલતદારને આપ્યું આવેદન. ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર યુસીસી કાર્ડ તેમજ કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વકફ એક્ટ 2025નો ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. હાથમાં કાળી પટ્ટી બાંધી નોંધાયો વિરોધ. ડભોઈ નગરના કાજી સાહેબ સૈફુદ્દીન સૈયદના નેતૃત્વ હેઠળ ધંધો વેપાર બંધ રાખી "We reject UCC, take back Waqf Act 2025ના banner સાથે ડભોઈનો મુસ્લિમ સમાજ રેલીમાં જોડાયો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો. ડભોઈના જુમ્મા મસ્જિદથી લાલ બજાર ટાવરથી આંબેડકર ચોક થઈ રેલી ડભોઈ સેવા સદન પહોંચી હતી. યુસીસી અને વકફ એક્ટ 2025ના કાયદાના વિરોધમાં સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા પોતાના વેપાર ધંધા, દુકાનો બંધ રાખી મૌન રેલી યોજી મામલતદારશ્રીને આવેદનપત્ર આપી વિરોધ નોંધાયો હતો. ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર યુનિફોર્મ કોડ, સિવિલ કોડ અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વકફ એક્ટ 2025નો સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ કાયદાઓની વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે શાંતિપૂર્વક રીતે અવાજ ઉઠાવ્યો હતો. ડભોઈ શહેર કાજી સાહેબ સૈફુદ્દીન સૈયદના નેતૃત્વ હેઠળ ડભોઈ શહેર મુસ્લિમ સમાજના બિરાદરીવાળો વિવિધ બેનરો સાથે હાથમાં કાળી પટ્ટી બાંધી શાંતિમય રીતે પોતાના ધંધા, વેપાર, રોજગાર બંધ રાખી શહેરના જુમ્મા મસ્જિદથી લાલ બજાર ટાવર, આંબેડકર ચોક થઈ લાંબી મૌની રેલી યોજી મુસ્લિમ બિરાદરો, આગેવાનો હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન કચેરીએ પહોંચી મામલતદારશ્રીને મુસ્લિમ અગ્રણીઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વકફ એક્ટના નવા કાયદા અને ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને ફેરફાર કરી બિલ સંસદ પસાર કરી નવો કાયદો બનાવી રહી છે, જેને લઈને મુસ્લિમ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ડભોઈના મુસ્લિમ સમાજના લોકો વકફ બોર્ડના કાયદાને રદ કરવા માંગ કરી હતી અને ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો લાવવાની વિચાર કરી રહી છે તેનો સખત વિરોધ કર્યો હતો. આ અંગે સરકારના રજૂઆત કરવા આવેદનપત્ર પાઠવી મામલતદારશ્રીને રજૂઆત કરી હતી.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદનમાં મામલતદાર કચેરી ખાતે સમસ્ત ડભોઈના આગેવાન મુસ્લિમ સમાજ ના દરેક આગેવાનો તે મામલતદાર સાહેબને આ આવેદનપત્ર આપેલ છે અને તે આવેદનપત્ર તે યુસીસીના કાયદા બાબતે આપવામાં આવેલું છે. જ્યારે ભારત દેશનું બંધારણ 1950માં અમલમાં આવ્યું, તે બંધારણ કેવી રીતે અમલમાં આવ્યું કે તે બંધારણ બનાવવામાં 2 વર્ષ 11 મહિના 18 દિવસ જેટલો સમય લાગેલો અને તે બંધારણમાં 400થી 450 કમિટી બેસાડવામાં આવેલી અને બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ બનાવતા દરેકના અભિપ્રાય લેવામાં આવેલા અને તે અભિપ્રાયમાં મુસ્લિમ લીગના 30થી 35 વ્યક્તિ હતા કે તમે કેવી રીતે બંધારણમાં ફોલો કરશો, તો તેમના માટે મુસ્લિમ લીગે જણાવ્યું કે 1937થી મુસ્લિમ શરીયત એક્ટ છે અને શરીયતમાં જે નિયમો જણાવેલા છે, જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે, જે વહેંચણી મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે, જે દત્તક પુત્રના અધિકારો જણાવેલા છે, તે અધિકારો પ્રમાણે અમે બંધારણ ફોલો કરીશું અને એ અધિકાર પ્રમાણે બંધારણ ફોલો કરવામાં આવેલો છે અને બંધારણ પ્રમાણે અમે અનુસરીએ છીએ. જેથી શરીયત એમાં ટચ કરે છે, તે માટે આ યુસીસીના કાયદાનો સમસ્ત મુસ્લિમ સમાજ વિરોધ કરે છે. આ કાયદો લાવવાથી કોઈ ફાયદો નથી, જેથી આ કાયદો રદ થવો જોઈએ. પ્રજાની સુખાકારી માટે કાયદાની સ્થાપના થતી હોય છે. આ કાયદો પ્રજાની સુખાકારી માટે નથી. જેથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો થકી આજરોજ અમે મામલતદાર કચેરીમાં તેનું આવેદનપત્ર આપવામાં આવેલ છે.